જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, પિતૃદોષના નિવારણ માટે બધા લોકો અવારનવાર ઘણા પ્રયત્નો કરતા હોય છે, પરંતુ જો અમાસના દિવસે પિતૃદોષને પ્રસન્ન કરવા માટે અમુક ઉપાય કરવામાં આવે તો પિતૃદોષનું નિવારણ થાય છે. હિન્દુ ધર્મમાં જેમ પૂર્ણિમાને મહત્ત્વ આપવામાં આવે છે તેમ અમાવસ્યાને પણ વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. મિત્રો, આ વખતે જેઠ મહિનો ચાલી રહ્યો છે અને જેઠ મહિનાની અમાસ એ પિતૃતર્પણ અને પિતૃદોષના નિવારણ માટે શુભ દિવસ માનવામાં આવે છે. માન્યતા અનુસાર આ દિવસે ભગવાન મહાદેવની પૂજા તેમજ કેટલાક વિશિષ્ટ મંત્રોના જાપથી શિવજી તથા પિતૃદેવતાઓ પ્રસન્ન થાય છે. આથી જ પિતૃદોષથી મુક્તિ મળે છે અને જીવનમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિ પ્રવેશે. જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને દેવી દેવતાઓનું ધ્યાન કરવું જોઈએ. પવિત્ર નદીમાં સ્નાન કરવાથી કે આ દિવસે શુભ કાર્યો કરવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. શ્રદ્ધા અનુસાર ભોજન, વસ્ત્ર કે અન્ય કોઈ પણ વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેથી તમારા પિતૃઓના આશીર્વાદ મળે છે. તેમાં પણ તલનું દાન કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે તેવું હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે. કહેવાય છે કે અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે તર્પણ અને પિંડદાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે. જ્યારે આ અમાવસ્યા જેઠ મહિનાની છે ત્યારે તેનું મહત્ત્વ ઘણું વધી જાય છે. તો આવો મિત્રો, આપણે આજના વિડીયોમાં 2025માં જયેષ્ઠ અમાવસ્યા ક્યારે છે તથા આ દિવસે કઈ રીતે પિતૃદાન કરવું જોઈએ અને આ દિવસે કરવામાં આવતા અમુક ખાસ મંત્રોના જાપથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેનું નિવારણ પણ થાય છે. જય પિતૃદેવ. વર્ષ 2025માં જ્યેષ્ઠ અમાવસ્યાની તિથિ પ્રારંભ થશે 24 જૂન 2025 સાંજે 7 વાગે અને તિથિ પૂર્ણ થશે 25 જૂન 2025 સાંજે 4 વાગ્યાની આસપાસ.
જયેષ્ઠ અમાવસ્યાની તિથિ ખૂબ જ શુભ છે. તેથી આ દિવસે વિધિ વિધાન સાથે પોતાના ઈષ્ટ દેવતાની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી અટકેલા કામ પાર પડે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે તુલસીની પૂજા કરો. આનાથી આર્થિક સમસ્યાઓમાંથી રાહત મળે છે. આ સમય દરમિયાન શનિદેવની પૂજા કરવાથી પણ શુભ ફળ મળે છે અને દોષોમાંથી મુક્તિ મળે છે. જો તમે ગ્રહ દોષથી પરેશાન છો તો જયેષ્ઠ અમાવસ્યા પર હનુમાનજીની પૂજા કરવી જોઈએ. જયેષ્ઠ અમાવસ્યાના દિવસે સ્નાન અને ધ્યાન કરીને ભગવાન શિવની પૂજા કરો. આ દરમિયાન પાણીમાં કાળા તલ મિક્સ કરીને ભગવાન શિવને અર્ઘ્ય ચઢાવો. ઓમ સોમેશ્વરાય નમઃ મંત્રનો જાપ પણ કરો. આ ઉપાયથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. સનાતન ધર્મમાં અમાવસ્યા તિથિનું વિશેષ મહત્વ છે. આ દિવસે પૂજા, જપ, તપ અને દાનનો નિયમ છે. સનાતન શાસ્ત્રોમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે અમાવસ્યા તિથિ પર તર્પણ અને શ્રાદ્ધ કરવાથી પિતૃઓ મોક્ષની પ્રાપ્તિ કરે છે. તેનાથી પ્રસન્ન થઈને પિતૃઓ વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપે છે. તેથી મોટી સંખ્યામાં ભક્તો ગંગા સહિતની પવિત્ર નદીઓમાં સ્નાન અને ધ્યાન કર્યા પછી પૂર્વજોની પૂજા કરે છે. મિત્રો, આવો જાણીએ હવે આપણે કે પિતૃઓને પ્રસન્ન કરવા માંગીએ તો જયેષ્ઠ અમાવસ્યા પર કયા ઉપાય કરવા જોઈએ. પિતૃઓને પ્રસન્ન કરવા માટે આજે સ્નાન અને ધ્યાન કર્યા પછી પાણીમાં કાળા તલ નાખીને દક્ષિણ દિશા તરફ મુખ કરીને અર્ઘ્ય ચઢાવો. તેનાથી પિતૃ પ્રસન્ન થાય છે. ઘરની દક્ષિણ દિવાલ પર પૂર્વજોની તસવીર લગાવો. હવે વિધિવત પૂજા કરીને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ધન અને સંતાનની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરો. જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાન શિવની પૂજા કરો. આ દરમિયાન પાણીમાં કાળા તલ મિક્સ કરીને ભગવાન શિવને અર્ઘ્ય ચઢાવો અને ઓમ સોમેશ્વરાય નમઃ મંત્રનો જાપ પણ કરો. આ ઉપાયથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. જ્યોતિષનું માનીએ તો અમાવસ્યા તિથિ પર પીપળના વૃક્ષની પૂજા કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે.
તેમની દયાળુ દ્રષ્ટિ રહે છે. તેના માટે પીપળના ઝાડને જળ અર્પણ કરો. આ પછી દીવા પ્રગટાવીને નાગસ્ત્રોત અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. આ દિવસે જરૂરિયાતમંદ અને ગરીબોને ભોજન કરાવો. તમારી ક્ષમતા અને ભક્તિ પ્રમાણે વસ્ત્રોનું દાન કરો. ગાય, કાળા કૂતરા અને કાગડાને ભોજન આપો. આ કર્મથી પિતૃ પ્રસન્ન થાય છે. આ દિવસે ભગવાન ભોળાનાથની પૂજા ઉપરાંત કેટલાક ખાસ મંત્રોના જાપ કરવાથી વ્યક્તિને મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. તો મિત્રો, આવો જાણીએ પિતૃદેવના અમુક ખાસ મંત્રો. પિતૃ મંત્ર: ઓમ પિતૃદેવતાય નમઃ. પિતૃ ગાયત્રી મંત્ર: ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નો પિતરો પ્રચોદયાત. ઓમ દેવતાભ્યઃ પિતૃભ્યસ્વઃ મહાયોગીભ્ય એવ ચ નમઃ. સ્વાહાય સ્વાધાય નિત્યમેવ નમો નમઃ. ઓમ આદ્યભૂતાય વિદ્મહે સર્વશિવ્યાય ધીમહિ શિવશક્તિ સ્વરૂપેણ પિતૃદેવ પ્રચોદયાત. પિતૃતર્પણ માટેના મંત્રો: ગોત્રે અસ્મત્પિતા શર્મા વસુરૂપત તૃપ્તમિદં તિલોદકં ગંગાજલમ વા તસ્મૈ સ્વધા નમઃ. મિત્રો, આ મંત્ર 3 વખત બોલવો અને માતૃ તર્પણ માટે પણ આવો જ મંત્ર છે, માત્ર માતાના નામનો ઉલ્લેખ કરવો. પિતૃ નિવારણ સ્ત્રોત. આ સ્ત્રોત પિતૃદેવોની આરાધના માટેનો છે. અર્ચિતાનામ મૂર્તાના પિતૃણામ દીપ્તચેતસમા નમસ્યામિ સદા તેષાં ધ્યાનિનામ દિવ્યચક્ષુષામ. ઇન્દ્રાદિના નેતારો, દક્ષ, મરીચી અને અન્ય પિતૃદેવતાઓને નમન કરાય છે. મનુઓ, ગ્રહો, નક્ષત્રો, દિક્પાલો, દેવર્ષિઓ, બ્રહ્માદિઓ અને યોગી પિતૃદેવતાઓને પણ નમસ્કાર કરાય છે. અંતે બધા પિતૃદેવો, યોગીઓ તથા ભગવાન સોમને પણ નમન અને કૃપા વિનંતી કરાય છે. પિતૃ કવચ. મિત્રો, આ સંરક્ષણ માટેનું કવચ છે, જે દુષ્ટ શક્તિઓથી રક્ષણ માટે બોલવામાં આવે છે. આ કવચ એ પિતૃ શાંતિ માટે અને દુઃખ, દુશ્મન અને દુર્ભાગ્યથી બચાવ માટે કહેવામાં આવે છે.
કૃષ્ણગમ પાજઃ પ્રસિતિમ ન પૃથ્વીમ યાહિ રાજીવ અમવાન ઇભેન. અગ્નિદેવ દુષ્ટ શક્તિઓનો નાશ કરે છે અને પિતૃઓ દોષથી બચાવે છે. તેથી આ મંત્રોના જાપથી શરીર અને આત્મા પર કોઈ નકારાત્મક અસર થતી નથી. જય પિતૃદેવ. મિત્રો, તો તમે પણ આ અમાવસ્યાના દિવસે આ ખાસ ઉપાયોથી તમારા પિતૃઓને પ્રસન્ન કરી શકો છો અને તમારા પિતૃદેવોની શાંતિ માટે આ બધા મંત્રોનો જાપ કરવો, જેથી તમારા ગ્રહ દોષની સાથે પિતૃદોષ પણ શાંત થશે અને તમારા બધા જ કષ્ટો પણ દૂર થશે. સાથે સાથે ભગવાન શિવની કૃપા પણ તમારા પર રહેશે. જય પિતૃદેવ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.